વડવા પાળીયાધાર વિસ્તારમાં વિદેશી દારૂનું વેચાણ કરનાર ઈસમને નીલમબાગ પોલીસે 96 બોટલ સાથે ઝડપી લીધો. નીલમબાગ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે વડવા પાળીયાધાર પાસેની જૂની સાકર માર્કેટ નજીક એક ઈસમ વિદેશી દારૂનું વેચાણ કરી રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે દોડી જઈ દારૂનું વેચાણ કરતા સાજનભાઈ ઉર્ફે બિચ્છુ ગિરીશભાઈ બારૈયાને 96 બોટલ વિદેશી દારૂની સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ચાર.
માલધારી સોસાયટી કયો વિસ્તાર કહેવાય? ભરતનગર. ભરતનગર કહેવાય. નહીં, પેલું લેવાનું ન હોય.
પ્લોટ નંબર એવું કઈ નહીં, માલધારી ચોક, વૈષ્ણવભાઈ લોંગા 2 નીનુ.
મકાન વૈષ્ણવભાઈ લોંગાભાઈ ભરવાડના મકાનમાં માલધારી ભરત.